હડકમય તારું સપનું પૂરું કરશે, થશે લાખોમાં ઓળખાણ. ગોમ રે ગોમ તારા થશે રે વખાણ.
એ કલાકારો જે ગીતો બનાવે છે, શરમ આવે છે. મારી નહીં તો કોઈની નહીં, એ રાધા આમ ને તેમ ને. અલ્યા શું?
અને કોઈ પણ નેતા આવે ગુજરાતનો, તો ગુજરાતના કોઈ પણ કલાકારનું કાપે ને તો છૂટું ખાવડું ચડતું.
નેતાઓ કોઈ આવે છે આપણે? આઈને જતા રહ્યા. હા, એટલે હોય તો એમના હોમમાં કેવું હતું, પણ કશું હતું નહીં. હા, જે બી કોંગ્રેસ વાળા, ભાજપ વાળા હોય ના, એટલે એ લોકો બોલતા હોય ને તાણા એવું કહેતા, કલાકારો આમ ને કલાકારો તેમ ને. તો જાણે તમારા લડવાનું આવે છે તાણે પ્રચાર કરવા માટે કલાકારનો બોલાવો તમે. હા ભાઈ, કલાકારોએ સમાજનો ભેગો કર્યો, તમને ખબર છે? કલાકારોએ સમાજનો ભેગો કર્યો છે. એનો જીવતો દાખલો, ઉદાહરણ તમારો હોમો જ ઊભો છું હું. નગણજી, સાચી વાત, ખોટી વાત? ને તમે કલાકારોનો પછી એમ કહો કે ભાઈ કલાકારો અમને, કલાકારો તેમ. અમે એ લોકોએ કોઈ બી કલાકાર, કોઈ બી સમાજનો કલાકાર હોય, પણ એ કલાકાર સમાજ માટે સમર્પિત થઈ જાય છે. કોઈ પણ સમાજનું કોમ હોય તો પહેલો કલાકાર ઊભો રહે છે ને કલાકાર આવે તો પબ્લિક આવે છે. સાચી વાત, ખોટી વાત? ને પછી તમે એમ કહો કે ભાઈ કલાકાર ઓમ કરે છે ને તેમ કરે છે ને રાધાનો ગાય છે ને ઓમ કરે છે. અરે ભાઈ, તું ખોટી વાત ના કરે. તું નેતા બને તો તું નેતા બની સમાજનું શું કોમ કર્યું તું કે પેલા હેડ. હા, એ જવાબદારી કોની? જવાબદારી કલાકારની કે નેતાઓની? નેતાઓની ને. અમારો તો ગાવાનો વિષય છે ને. અમે ચમ બોલતા ચમ થયા? એટલા માટે થયા કે તમે નહીં બોલતા. સમાજનું કામ કરવા માટે અમે એટલા માટે ઊભા થયા કે તમે કોમ નહીં કરતા. હો વાતની ચોખ્ખી વસ્તુ છે ભાઈ, કોઈ બી કોંગ્રેસનું, ભાજપનું, કોઈ બી પક્ષનું, મારે એનાથી કોઈ લેવા દેવા નહીં, પણ એ જે હકીકત છે, હકીકત છે, તમને બી ખબર છે, મને ખબર છે. જેમ કે હમણાં વચ્ચેની વિધાનસભાની વાત તમને ખબર છે કે ભાઈ અમુક કલાકારોને બોલાવતા હતા, બરાબર? ત્યારે મેં ખાલી એક નાનો મુદ્દો ઉઠાવ્યો તો ભાઈ, અમુક કલાકારોને તમે ચમ બોલાવો છો?